નર્મદા જિલ્લામાં ચોવીસ ઉમેદવારીઓની હરીફાઈ વચ્ચે કોણ પ્રમુખ બનશે તેની સૌ કાર્યકરોમાં ઉત્સુકતાઓ હતી, ત્યારે ભાજપ કાર્યાલય કમલમ નર્મદા ખાતે નર્મદા જિલ્લા ભાજપ પ્રમુખ પદ માટે સંકલન બેઠક મળી હતી. પ્રદેશ ઉપપ્રમુખ મહેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં બેઠક થઈ અને ભાજપના દિગ્ગજ નેતાઓની ઉપસ્થિતિમાં બેઠકના નવા પ્રમુખની જાહેરાત થઈ, જેમાં નર્મદા જિલ્લા ભાજપ પ્રમુખ પદ માટે બેઠક નીલ રાવની જાહેરાત કરવામાં આવી. નર્મદા ભાજપને યુવા પ્રમુખ મળ્યા. નીલ રાવ જિલ્લા મહામંત્રી હતા, જેમને જિલ્લા ભાજપ પ્રમુખ પદ મળ્યું, એટલે સૌને સાથે રાખીને જિલ્લામાં સંગઠન મજબૂત કરવા અને આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં પણ ભાજપ બધી સીટો જીતશે એવી વિશ્વાસ સાથે નર્મદા જિલ્લા ભાજપ પ્રમુખ પદ ગ્રહણ કર્યું. ભાજપે યુવા નેતા તરીકે જિલ્લા ભાજપ પ્રમુખ યુવા નીલ રાવની પસંદગી કરી છે.